हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
પાલનપુરમાં લવ જેહાદ મામલે પોલીસે યુવતીને ધર્મ પરિવર્તન કરાવનાર આરોપીની ધરપકડ કરી હતી. ભાગળ ગામના વિધર્મીએ પાલનપુરની કપડાં વેચવાનો વ્યવસાય કરતી હિન્દુ મહિલાને લોભ લાલચ આપ્યા બાદ ફસાવી હતી. આ હિન્દુ મહિલાને ફસાવી ધર્મ પરિવર્તન કરવા માટે બુરખો અને માળા પહેરાવી ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું. મહિલાના પરિવારે પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ મહિલાને તેના ચુંગાલમાંથી છોડાવી હતી. હિન્દુ મહિલાને ઉનાવા ખાતેની દરગાહ પર લઈ જઈને ધર્મ પરિવર્તન કરવા માટે રખાઈ હતી. પોલીસે મહિલાને પહેરાવેલ બુરખોને માળા કબજે કરી છે. લવ જેહાદ મામલે પોલીસે જાવેદ ઉસ્માન મરેડિયા નામના આરોપીની ધરપકડ કરી હતી. લવ જેહાદનો મામલો સામે આવતા આરોપી સામે હિન્દુ સંગઠનો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન, કે જે 47 વર્ષના છે, તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત કરી છે?
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।